રમેશભાઈને આ લોડર વેચવાનું છે. વન ઓનર લોડર છે અને મિની લોડર છે, એટલે કે મિની ટ્રેક્ટરમાંથી બનાવેલું લોડર છે. એકદમ ઓછા ખર્ચની અંદર સારું એવું કામ આપે છે આ લોડર અને તમે આંખ બંધ કરીને આ લોડર લઈ શકો છો, કેમ કે ફૂલ જવાબદારી સાથે રમેશભાઈને વેચવાનું છે. લોડરની હું બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો સારો જો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. લોડર વેચવાનું છે. આ લોડર કેપ્ટન મિની ટ્રેક્ટરમાંથી બનાવવામાં આવેલું છે અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ લોડર છે અને ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં લોડર જોવા મળશે. કેપ્ટન મિની ટ્રેક્ટર જે અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે માર્કેટની અંદર અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે રમેશભાઈએ આ લોડર. લોડર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં લોડરના માલિક રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર. બે હજાર એકવીસના મોડલનું લોડર છે, વન ઓનર. કિંમત ચાર લાખ રાખવામાં આવેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. તમારે લોડર લેવું હશે તો કિંમત અંદાજિત છે. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે સુરેન્દ્રનગર અને ગામ થાનગઢ ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન વાળા નંબર ઉપર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.